નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારો વિડીયોમાં તો મિત્રો આજે આપણે વાત કરીશું આ ખેડૂત પોર્ટલ ઉપર જે નવા નિયમો લાગુ કરવામાં આવેલ છે અને જે ઓનલાઈન અરજી કરવાની રીત હતી એમાં પણ ફેરફાર કરવામાં આવેલ છે ફેરફારમાં જે સહાયના ઘટકો છે તે કાર્ય પદ્ધતિ એક પ્રમાણે ખેડૂત મિત્રોએ રાબેતા મુજબ જે અરજીઓ ચાલુ છે તે પ્રમાણે પહેલાં અરજી કરી ત્યારબાદ પૂર્વ મંજૂરી મળે ત્યારે તેની ખરીદી કરવાની હોય છે અને કાર્યપદ્ધતિ બે જે છે તેમાં ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી કર્યા પહેલા જે સહાયના ઘટકો છે તેની ખરીદી કરવાની રહેશે તો મિત્રો કાર્યપદ્ધતિ એકમાં ક્યાં એવા ઘટકો છે જેની માટે તમે અરજી કરી શકશો અને કાર્ય પદ્ધતિ બે માં કયા ઘટકો એવા છે જે તમારે પહેલા ખરીદી કરીને ત્યારબાદ અરજી કરવાની રહેશે અને હવેથી આ ખેડૂત પોર્ટલમાં ફેરફાર થયા બાદ તમારે જે ઓનલાઈન અરજી હોય છે તે કઈ રીતના કરવાની રહેશે તે તમામ માહિતી તમને આ વિડીયોના માધ્યમથી જાણવા મળશે એટલે વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને વિડીયોમાં પહેલી વાર આવતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં સાથે વિડીયોને લાઈક અને શેર પણ કરતા રહેજો તો મિત્રો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક સાત બે હજાર ચોવીસના રોજ ખેતી નિયામક શ્રીની કચેરી ગાંધીનગર તરફથી એક ઠરાવ જાહેર કરવામાં આવેલ છે જે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આ ખેડૂત પોર્ટલ પર અરજીઓ મેળવવા બાબતનો છે જેમાં એવું જણાવવામાં આવે છે કે વર્ષ બે હજાર પચીસ માટે ખેતીવાડી ખાતાની સહાય યોજનાઓના જે વિવિધ ઘટકો મુજબ ચાલુ બાબતની યોજનાઓ તેમજ નવી બાબતો માટે નવી અરજીઓ મેળવવા માટે કાર્યપદ્ધતિ એક અને કાર્યપદ્ધતિ બે તે પ્રમાણે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે તો મિત્રો આપણે પહેલા વાત કરીશું કાર્યપદ્ધતિ એક વિશે જેમાં સમાવિષ્ટ ઘટકો છે તે એગ્રો સર્વિસ પ્રોવાઇડર પાણીના ટાંકા પાક સંગ્રહ જેને ગોડાઉન પણ કહેવામાં આવે છે પાક મૂલ્ય વૃદ્ધિ હાઈટેક હબ ડ્રોણથી દવાનો છંટકાવ તાડપત્રી સોલાર પાવર યુનિટ કિટ તારની વાળ પાક સંરક્ષણ સાધનો પાવર સંચાલિત જેમાં દવા છાંટવાનો પંપ વગેરે સમાવેશ થઈ શકે છે ત્યારબાદ શેરડી પાકના વાવેતર માટે સહાય વોટર કેરિંગ પાઇપલાઇન જેમાં પીવીસી પાઇપ ટ્યુબ પાઇપ જેને ધોરિયા પાઇપ કહેવામાં આવે છે અને ઉકળા પાઇપ વગેરે સમાવેશ થાય છે અને ત્યારબાદ સ્માર્ટફોન તો મિત્રો આ જે ઘટકો છે તે કાર્ય પદ્ધતિ એકમાં સમાવેશ થાય છે તો મિત્રો આ જે પદ્ધતિ એક માટે જે ઓનલાઈન અરજી કરવાની રીત છે તે રાબેતા મુજબ જે પહેલા અરજી કરવામાં આવતી હતી તે જ પ્રમાણે અરજી કરવાની રહેશે જેમ કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે નાણાકીય જોગવાઈ જાહેર કરવામાં આવે તેની મર્યાદામાં ઓનલાઈન અરજીઓ થઈ શકશે અને ત્યારબાદ તેની પૂર્વ મંજૂરી મળશે અને પૂર્વ મંજૂરી મળ્યા બાદ ખેડૂતોએ ખરીદી કરવાની રહેશે તો મિત્રો આ ખેડૂત પોર્ટલ છે કે કાર્ય પદ્ધતિ એકમાં સાત દિવસ માટે ખુલ્લું મૂકવામાં આવશે અને જે નાણાકીય જોગવાઈ થઈ હોય તે ઉપરાંત પણ વધારાની અરજીઓ મેળવવામાં આવશે અને આવી જે વધારાની અરજીઓ હોય તે વેટિંગ યાદી તરીકે ગણાય છે અને તે નાણાકીય જોગવાઈની મર્યાદામાં જ વેટિંગ યાદીમાં જરૂરિયાત મુજબની અરજીઓ મુખ્ય યાદીમાં લાવી શકાશે અને ત્યારબાદ તેની પૂર્વ મંજૂરી મળશે અને મંજૂરી આપ્યા સિવાયની જે વેટિંગની અરજીઓ હોય છે તે વર્ષના અંતે રદ કરી દેવામાં આવશે

એક માટેની રીત હતી હવે આપણે જાણીશું કાર્ય પદ્ધતિ બે વિશે તો પદ્ધતિ એકમાં આવરી લીધેલ સિવાયના તમામ ઘટકો એટલે કે પદ્ધતિ અગાઉ જે જે તમને તે તમામ ઘટકો ઘટકો સિવાયના બાકી રહેલા હોય છે એ બધા જ પદ્ધતિ બે માં સમાવેશ થાય છે અને જે કાર્ય પદ્ધતિ બે ના જે ઘટકો છે તેમાં સેટ સમીબલ પંપ ટ્રેક્ટર રોટાવેટર કલ્ટિવેટર પ્લાવ લેન્ડ લેવલર એટલે કે છૂપડી એટલે કે ડાંગર કાપવાનું સાધન રીપર કમબાઈન્ડર ડાંગરને કાપી પૂળા બંધાય તેવું સાધન લેસર લેન્ડ લેવલર પાવર વિડર ગોળકામ તથા પાળા ચડાવવાનું મશીન પાવર ટીલર પોસ્ટ હોલ્ડિગર ખાડા કરવાનું મશીન બ્રશ કટર અને વિનોવિંગ ફેન જે ડાંગર ઉપરવાનો પંખો વગેરે ઘણા બધા એવા ઘટકોનો કાર્ય કાર્યપદ્ધતિ બેમાં સમાવેશ કરવામાં આવે છે તો તમામ ઘટકોમાં જે કાર્ય કાર્યપદ્ધતિ બેની રીત છે તે અપનાવવાની રહેશે છે તો પદ્ધતિ બેમાં સમાવિષ્ટ સાધનો માટે ખેડૂતોને સાધનની ખરીદી કરી ત્યારબાદ આ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે એટલે કે પહેલાં ખેડૂત મિત્રોને જે ઘટક માટે સહાય લેવાની હોય તેની ખરીદી કરવાની રહેશે ત્યારબાદ તેની ઓનલાઈન અરજી કરવાની રહેશે અરજીની ખરીદીની વિગતોની એન્ટ્રી કરવાની રહેશે અને તેમજ તેની જે ખરીદીનું બિલ હશે તે પણ ઓનલાઈન અરજી કરતા સમયે અપલોડ કરવાનું રહેશે તો ખેડૂત મિત્રો કાર્યપદ્ધતિ બેનો હેતુ એવો થાય કે તમારે કોઈ પણ ઘટક માટે સહાય લેવી હોય તો તેની માટે તમારે આ ખેડૂત પોર્ટલમાં ઓનલાઈન અરજીઓ ચાલુ થાય તેની રાહ જોવાની નહીં રહે અને તમારી જરૂરિયાત પ્રમાણે કોઈ પણ ઘટક માટેનું જે પણ સાધન સામગ્રી હોય તે તમે ઓનલાઈન અરજીઓ ચાલુ થયા પહેલાં જ ખરીદી કરી શકો છો અને જ્યારે આ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજીઓ ચાલુ મૂકવામાં આવે ત્યારે તમે એના માટે ઓનલાઈન અરજી કરી તે સહાય મેળવી શકો છો હવે આ જે ઘટકો છે તેમાં ગુજરાત સરકારની નાણાકીય જોગવાઈની મર્યાદામાં જ તેના આપેલા લક્ષ્યાંક પ્રમાણે જ અરજીઓ થઈ શકશે અને જે તે તાલુકાનો લક્ષ્યાંક પૂર્ણ થઈ જાય એટલે તે તાલુકો ત્યાં ઓટોમેટિક બતાવતો બંધ થઈ જશે અને જે તમારી ઓનલાઈન અરજી હોય તે સહેલા સ્ટેપ સુધી સંપૂર્ણપણે સબમિટ થઈ જાય છે તો ખેડૂતે કરેલ અરજીની નકલ અને જરૂરી સાધનિક કાગળો સાથે સંબંધિત કચેરીના અધિકારીને અરજી કર્યાના સાત દિવસમાં તે તમામ ડોક્યુમેન્ટ અસલમાં મોકલી આપવાના રહેશે ત્યારબાદ ખેડૂત તરફથી મળેલ જે અરજી હોય છે તેને ડાયરેક મંજૂરી આપવામાં આવશે તો મિત્રો આ હતા આ ખેડૂત પોર્ટલના નવા નિયમો જેમાં કાર્ય પદ્ધતિ એક અને કાર્ય પદ્ધતિ અરજી કરવા અરજી કરવા માટેનું સ્થળ જે આધાર પુરાવા છે તેમાં કાર્ય પદ્ધતિ એક પ્રમાણે આઠ સાત બાર ઉતારાની નકલો આધાર કાર્ડ બેંક પાસબુક અને મોબાઈલ નંબર એટલા ડોક્યુમેન્ટ તમારે પદ્ધતિ એકના જે ઘટકો હોય છે તેની માટે ઓનલાઈન અરજી કરવા માટે જરૂરી હોય છે અને કાર્ય પદ્ધતિ બે માટે એક એક્સ્ટ્રા ડોક્યુમેન્ટ જરૂરી રહેશે જેમાં તમે જે તે ઘટકની સહાય માટે સાધનની ખરીદી કરો છો તેનું ખરીદનું બિલ અને બાકીના જે ડોક્યુમેન્ટ તમને જણાવ્યા એ પ્રમાણે જરૂરી રહે છે અને વાત કરીએ ઓનલાઈન અરજી કરવા માટેનું સ્થળ તો જો તમે ગ્રામ્ય વિસ્તારમાંથી વસવાટ કરતા હોય તો ત્યાં ગ્રામ પંચાયત કચેરી કોમ્પ્યુટર ઓપરેટર પાસે જઈ પણ કરાવી શકો છો અને શહેરી વિસ્તારમાંથી હોય તો સાયબર કાફે કે પછી ઓનલાઈન ફોર્મ ભરવાનું કામ કરતા હોય ત્યાં જઈ પણ અરજી કરાવી શકો છો અને મોબાઈલ તેમજ કોમ્પ્યુટરમાં તમને જાતે અરજી કરતા આવડતું હોય તો તમે આઈ ખેડૂત ડોટ ગુજરાત ડોટ જીઓ ડોટ ઇન નામની જે વેબસાઇટ છે તેના ઉપર જઈ પણ ઓનલાઈન અરજી કરી શકો છો તો મિત્રો આ સિવાય અન્ય કોઈ પ્રશ્ન હોય તો વિડીયોની નીચે કમેન્ટમાં તમે જણાવી શકો છો અને આવી જ નવી નવી યોજનાઓની માહિતી માટે અમારા સોશિયલ મીડિયા ગ્રુપ વોટ્સઅપ તેમજ ટેલિગ્રામમાં જોડાઈ શકો છો જેની લિંક તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે મિત્રો ફરી મળીશું એક નવા ટોપિક સાથે નવા વિડીયોમાં ત્યાં સુધી જય હિન્દ વંદે માત્ર